માણસના મૃત્યુ પછી મોઢામાં તુલસી અને ગંગાજળ કેમ રાખવામાં આવે છે? મિત્રો, એક દિવસ નારદ મુનિ નારાયણ નારાયણનો જપ કરતા વૈકુંઠમાં આવે છે. ત્યારે નારદ મુનિને જોઈને શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીએ હસતા હસતા કહ્યું કે હે વત્સ, તું કયા હેતુથી આવ્યો છે? ત્યારે દેવર્ષિ નારદે શ્રી હરિ અને માતા લક્ષ્મીને વંદન કરતા કહ્યું કે હે ભગવાન, મારા મનમાં એક પ્રશ્ન છે, કૃપા કરીને મને એ પ્રશ્નનો જવાબ આપો અને મને માર્ગદર્શન કરો. ત્યારે શ્રી હરિએ કહ્યું, હે નારદ, તમારી શંકા શું છે? કૃપા કરીને મને કહો. તમારી શંકાનું નિવારણ કરવામાં અમને આનંદ થશે. તો નારદ કહે છે કે હે ભગવાન, જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુ પછી તુલસીના પાનને પાણી આપે છે અને જો તે દરરોજ તુલસીના પાનને પાણી આપે તો શું થાય છે અને તેનું શું પરિણામ આવે છે? શ્રી હરિ કહે છે કે હે નારદ, તમે જે કર્યું છે તે સમગ્ર માનવજાતિના કલ્યાણ માટે ખૂબ જ યોગ્ય છે. તે વ્યક્તિને ક્ષમા મળે છે અને તેને મોક્ષ મળે છે. આગળ શ્રી હરિ કહે છે, મુનિ, તુલસીપત્ર વિશે હું તમને એક પવિત્ર કથા કહું છું, તમે તેને ધ્યાનથી સાંભળો. પછી દેવર્ષિ નારદ કહે છે, હું આ કથા સંપૂર્ણ ધ્યાનથી સાંભળીશ અને જન કલ્યાણ માટે પણ આ વાર્તા ફેલાવીશ. શ્રી હરિ કહે છે કે નારદ, ગંગાના કિનારે એક ભીલ પરિવાર રહેતો હતો, જેમાં તેમના માતા પિતાનું અવસાન થયું હતું. તે બહેન સૌથી નાની હતી અને તે દરરોજ સવારે તુલસીને પાણી ચડાવતી હતી. માછલીને કાપીને તેઓ ઘરે લાવતા, રાંધતા અને ખાતા. તેના હાથમાંથી લોહી વહેવા લાગ્યું. તેથી જ્યારે તેણે તે લોહીને દિવાલમાંથી કાઢવાની ઈચ્છા કરી ત્યારે તેણે વિચાર્યું કે જો તેના ભાઈઓને આ વિશે ખબર પડી જશે તો તેઓને ખરાબ લાગશે. તેથી તેણે તે લોહી માછલીની શાકમાં ભેળવી દીધું અને જ્યારે ભાઈઓએ શાકભાજી ખાધું ત્યારે તેઓ તેમની આંગળીઓ ચાટતા રહ્યા. પછી મોટા ભાઈએ જ્યારે મારી બહેનને પૂછ્યું કે તેમાં શું ઉમેર્યું છે આજે જમવાનું આટલું ટેસ્ટી બનાવવા માટે, તેણીએ કશું નહીં કહ્યું. પરંતુ બધા ભાઈઓ દ્વારા વારંવાર વિનંતી કરવા છતાં તેણીએ તેમને કહ્યું નહીં. પછી બીજા દિવસે ભોજનનો સ્વાદ પહેલા જેવો જ હતો.
તેથી મોટા ભાઈએ કહ્યું, તેની બહેનને તેણે ખોરાકમાં શું મેળવ્યું હતું? ભાઈએ બહેનને શપથ દીધી. પછી બહેને તેને તેના હાથ પરના લોહી વિશે કહ્યું. ત્યારે મિત્રો, શ્રી હરિ કહે છે કે હે નારદ, આનાથી મોટા ભાઈના કુટિલ મનમાં ખરાબ વિચાર આવ્યો, તો આપણે આપણી બહેનને કેમ ન મારવી જોઈએ? જો તેના લોહીના થોડા જ ટીપાં સ્વાદિષ્ટ છે તો બહેનનું માંસ કેટલું સ્વાદિષ્ટ અને નરમ હશે. પછી બીજા દિવસે મોટા ભાઈએ તેની કપટી યોજના બધા ભાઈઓને કહી. સૌથી નાના ભાઈ સહમત નથી થતા. પછી મોટા ભાઈએ તેની બહેનને મારી નાખવાનું કાવતરું રચ્યું. ત્યારે શ્રી હરિ કહે છે કે હે નારદ, બીજા દિવસે તેઓ બધા તેમની બહેનને તેના લગ્ન કરવા માટે સમજાવે છે. એક નાનકડું ગામ હતું. તે તેમની બહેનને એક ગુફામાં લઈ જાય છે. તેને ગુફામાં બાંધી દે છે અને તેના પર તીરથી હુમલો કરવાનું શરૂ કરે છે. પછી બહેન તેના મનમાં ભગવાનને પ્રાર્થના કરે છે અને કહે છે, હે ભગવાન, હવે મારી રક્ષા કરો. પછી એક ચમત્કાર થાય છે. સૌથી મોટો ભાઈ ફરીથી તે તીર મારે છે, પરંતુ તે ફરીથી લક્ષ્ય ચૂકી જાય છે. પછી બીજા ભાઈઓ પણ એક પછી એક તીર મારે છે. જ્યારે બહેન મને ના મારશો કહે છે ત્યારે બધા ભાઈઓ તેને મારી નાખવાની ધમકી આપે છે. ત્યારે બહેન પોતે વિનંતી કરે છે અને કહે છે કે હે ભગવાન, હવે કૃપા કરીને મારા નાના ભાઈની રક્ષા કરજો અને મારો જીવ લઈ લો, પણ મારા નાના ભાઈને છોડી દો. પછી બધા ભાઈઓ મળીને બહેનને મારી નાખે છે અને બહેનની છાતી વીંધી નાખે છે. પછી બધા છ ભાઈઓ તેમની બહેનને કાપીને એકબીજાને પીરસે છે અને અંતે સૌથી નાના ભાઈને ખાવા માટે માથું આપે છે. તેના હૃદયમાં ઘણું દુઃખ હતું અને તેણે તેના કપડામાં માછલીનો ટુકડો છુપાવ્યો હતો. તેથી તેણે તે જ માછલીને તેના ખોરાકમાં ભેળવી દીધી અને ખાતી વખતે તેણે તેના વાસણના તળિયે એક નાનો ખાડો ખોદ્યો અને બહેનના ટુકડા નાખ્યા. બહેનનું માથું અને હાથ પગ તે બધા ત્યાં ગયા. પછી શ્રી હરિ કહે છે, હે નારદ, બીજે દિવસે તે જ જગ્યાએ આવે છે અને બહેનની યાદમાં વાંસનું ઝાડ વાવે છે અને તેને પાણી આપે છે. એ જ રીતે થોડા દિવસો પછી એક ઋષિ જ્યારે તે વાંસની નજીક જાય છે ત્યારે ત્યાંથી અવાજ આવે છે, હે સાધુ મહારાજ, આ સ્થાન પર શૌચ કરશો નહીં. ત્યારે તે સાધુ આશ્ચર્યચકિત થઈ જાય છે તે વાંસનો ટુકડો પોતાની પાસે રાખે છે અને તેમાંથી જ્યારે પણ તે સાધુ વાંસળી વગાડતો હતો ત્યારે તેમાંથી એક સ્ત્રીનો સુંદર અવાજ નીકળતો હતો. થોડીવારે જ્યારે સાધુ એ જ મોટા ભાઈના ઘરે ગયા ત્યારે વાંસળી વગાડવા સિવાય તેણીએ કહેવાનું શરૂ કર્યું કે આ દુષ્ટે મારી હત્યા કરી છે. તે સાંભળીને મોટા ભાઈ ઘરેથી દોડી આવ્યા અને તે સંતનો પીછો કર્યો. ત્યારે શ્રી હરિ બોલ્યા, હે નારદ, એ જ રીતે સંત પેલા છ ભાઈઓના દરવાજે ગયા. પછી સાધુ અમુક અંશે સમજે છે કે આ વાંસળીમાં જે સ્ત્રીનો વાસ છે તેનો આ બધા સાથે કોઈ સંબંધ હોવો જોઈએ. લોકો પણ બિચારા સાધુ એમની સાથે કંઈ કરી શકતા નથી. એટલે આખરે તે સાતમા ભાઈના દરવાજે જાય છે ત્યારે તે વાંસળી કહે છે, આ મારા વહાલા ભાઈનું ઘર છે. મિત્રો, પછી જ્યારે દુઃખી ભાઈ ઘરમાં બેઠો હોય પછી તેની બહેનનો પોકાર સાંભળ્યો તે ઘરની બહાર દોડી આવ્યો, પરંતુ જોતા તેણે જોયું કે એક ઋષિ વાંસળી લઈને દરવાજા પર ઊભા છે. ત્યારે ઋષિએ કહ્યું કે ભાઈ, આ વાંસળીમાંથી અવાજ આવ્યો છે. મિત્રો, પછી શ્રી હરિ કહે છે, હે નારદ, તે ભાઈ ઋષિને વિનંતી કરે છે અને વાંસળી માંગે છે. પછી તે સાધુ સાતમા ભાઈને તે વાંસળી આપે છે અને તે ત્યાંથી ચાલ્યો જાય છે. તેણી તેને કહે છે, હે ભાઈ, હું જાણું છું કે તમે મને ખૂબ પ્રેમ કરો છો, તેથી તમે દરરોજ તુલસીના છોડને જળ ચડાવો અને ભગવાન શ્રી હરિની પૂજા કરો. તેની બહેનના આત્મા વિશે તે ભાઈ દરરોજ તુલસીના છોડને પાણી અર્પણ કરતો અને પૂજા કરતો. પછી શ્રી હરિ કહે છે, હે ઋષિ, હું તે ભાઈની પૂજાથી ભાવુક થઈ ગયો અને તે મૃત બહેનના આત્મા પ્રત્યેનો પ્રેમ જે દિવસે એ ભાઈ તુલસીના છોડને પાણી આપતી વખતે મનમાં મારું નામ જપતો હતો ત્યારે હું પોતે એ જ તુલસીનો છોડ વાવતો હતો. જ્યારે હું એ ગરીબ ભાઈના ઘરે દેખાયો ત્યારે એ ભાઈ તરત જ મારી પાસે આવ્યા અને સાચા મનથી મારી સ્તુતિ કરવા લાગ્યા. પછી શ્રી હરિ બોલ્યા, હે નારદ, ત્યારે મેં પેલા ભાઈને તુલસીના પાનનું પાણી આપ્યું અને તુલસીના પાનમાંથી પાણી રેડ્યું તે વાંસળી પર. મારા આશીર્વાદથી તે સ્ત્રીનો પુનર્જન્મ થયો અને તે વાંસળીમાંથી પોતે બહાર આવી. ત્યારે મેં તે બે ભાઈ બહેનને તુલસી વિશે મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું હતું. દરરોજ તુલસીને જળ અર્પણ કરવાથી જીવનની તમામ સમસ્યાઓ દૂર થાય છે.
અને ચંદનનો ઉપયોગ કરો. જ્યારે તુલસીને જળ ચડાવવું એ સૂર્યોદયથી બે દિવસ સુધીનો સમય છે, તેના ત્રણ કલાક પછી તુલસીને સંતુલિત માત્રામાં જળ અર્પણ કરવું જોઈએ. એટલે કે સૂર્યાસ્ત પછી તુલસીના છોડમાં દીવો ન કરવો જોઈએ. તુલસીના છોડને મંગળવારના દિવસે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજી પ્રસન્ન કરે છે. હરિ કહે છે કે મૃત્યુ એ જીવનનું અંતિમ સત્ય છે. વ્યક્તિના અંતિમ સંસ્કાર યોગ્ય રીતે કરવાની પરંપરા છે, જેથી કરીને તેના શરીરને મોક્ષ મળે અને તે જ રીતે એક શરીર છોડીને બીજામાં જઈ શકે. જ્યારે વ્યક્તિ મોક્ષ પ્રાપ્ત કરે છે ત્યારે તેના મૃત્યુ સમયે ગંગાજળ મોંમાં મૂકવું જોઈએ. તેનું કારણ એ છે કે ગંગાનું પાણી ક્યારેય બગડતું નથી અને મૃત્યુ પછી માત્ર થોડા ટીપાં જ વ્યક્તિને મોક્ષ લાવી શકે છે. મૃત્યુ સમયે વ્યક્તિના મોઢામાં ગંગાજળ નાખવાથી તેને ઘણી શારીરિક તકલીફોમાંથી મુક્તિ મળે છે અને મૃત્યુ સમયે વ્યક્તિના મોઢામાં તુલસીના પાન રાખવામાં આવે તો તે મૃત્યુ પામે છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી વ્યક્તિને મુક્તિ મળે છે. એટલું જ નહીં, તુલસીના નામથી શરીરના તમામ કષ્ટો દૂર થાય છે અને આત્મા પણ મુક્ત થઈ જાય છે. યમલોકમાં તકલીફ આપનાર રાક્ષસો દૂર થઈ જાય છે અને યમનો માર્ગ સરળ થઈ જાય છે અને આપણને મોક્ષ મળે છે. એટલે જ મોક્ષ માટે મૃત્યુ સમયે ગંગાજળ અને તુલસીનું સેવન કરવામાં આવે છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને અમારી વાર્તા ગમી હશે. તો પછી વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખો. ધન્યવાદ મિત્રો.